શ્રીઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ તારીખ 4/4/2024થી તારીખ 6/4/2024 સુધીના મધ્યપ્રદેશના પ્રવાસના બીજા દિવસે ચાર ગામમાં ફોટા મંદિર સ્થાપના કરવામાં આવી. શ્રીઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ તારીખ 4/4/2024થી તારીખ 6/4/2024 દરમિયાન મધ્યપ્રદેશ રાજ્યમાં ત્રિદિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત મધ્યપ્રદેશના ત્રિદિવસીય પ્રવાસના બીજા દિવસે તારીખ 5/4/2024ના શુક્રવારે મધ્યપ્રદેશના દેવાસ જિલ્લાના ગામ ખજુરિયા બીના ગામ, દેવગઢ ગામ, બડિયામંડુ ગામ, નાનુખેડા ગામમાં શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી. આ શુભ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સમાજના ભામાશાહ ને 1001 ફોટા મંદિર સ્થાપના સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ નનહાટ ગ્રુપ ઊંઝા સંસ્થાના સંગઠન ને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી શાંતિલાલ ગામિત, શ્રી સુભાષભાઈ પાટીદાર, શ્રી મનોહરજી કામદાર, શ્રી અંતરસિંહ, શ્રી ભોલારામ, શ્રી રમેશભાઈ, શ્રી રાકેશભાઈ, સંસ્થાના મીડિયા કન્વીનર પીએ પટેલ અને વિશાળ સંખ્યામાં ચારે ગામોમાં ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહી શુભ પ્રસંગે ગામમાં વિશાળ શોભાયાત્રાને સ્વાગત સાથે ચારેય ગામોમાં શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી. હાલમાં મધ્યપ્રદેશના ગામોમાં જે ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી રહી છે તે ગામોના કડવા પાટીદાર સમાજના તમામ ઘરોમાં શ્રી ઉમિયા માતાજીના નિઃશુલ્ક ફોટા વિતરણનું શ્રી સુભાષચંદ્ર પાટીદાર ઉજ્જૈન તરફથી જાહેરાત કરવામાં આવી હતી. આમ મધ્યપ્રદેશ પ્રવાસના બીજા દિવસે ચાર ગામોમાં ભારે હર્ષોલ્લાસ સાથે ભારે શ્રદ્ધા ભક્તભાવથી ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી હતી. જય શ્રી ઉમિયા. મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. Bureau report, Patan news 24, Patan.